છે. જૂનાગઢમાં ગઈકાલે સાંજે શહેરના મુખ્ય માર્ગ ઉપરથી સમૃદ્ધ પુસ્તકો સાથેની એક ગ્રંથ યાત્રા નીકળી હતી. આ ત્રીજી ગ્રંથ યાત્રા યાદગાર સ્વરૂપે જૂનાગઢના માર્ગો ઉપર ફરી હતી. ગઈકાલે 23મી એપ્રિલે વિશ્વ પુસ્તક દિવસ હતો, ત્યારે છેલ્લા કેટલાક મહિનાઓથી જૂનાગઢમાં લોકોને વાંચન તરફ વાળવા માટે સક્રિય એવી સંસ્થા વાંચન વલણું દ્વારા ગઈકાલે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતેથી પ્રેમાનંદ વિદ્યા મંદિર સુધીની એક ગ્રંથ યાત્રાનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં લોકો પુસ્તકો સાથે તો હાજર રહ્યા હતા, પરંતુ ગ્રંથ યાત્રાના માધ્યમથી આપણે પુસ્તક તરફ વધુ ને વધુ વળીએ, આવનારી પેઢી પણ પુસ્તકને પ્રેમ કરતી થાય તેવા સંદેશ સાથે 12 વર્ષથી લઈ અને 72 વર્ષ સુધીના લોકો આ ગ્રંથ યાત્રામાં જોડાયા હતા. ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા અને વનમેન આર્મી કેબી સંઘવીએ લીલી ઝંડી આપીને આ ગ્રંથયાત્રાનું પ્રસ્થાન કરાયું, ત્યારે વિદ્યાર્થીઓ સાયકલ ઉપર, કેટલાક યુવાનો બાઇક ઉપર અને અન્ય લોકો મોટર કાર મારફત આ ગ્રંથયાત્રામાં શહેરના માર્ગો ઉપર નીકળ્યા હતા. 125 વર્ષ જૂનું રામાયણ આ ગ્રંથયાત્રામાં આકર્ષણનું સ્થાન રહ્યું હતું અને તમામ લોકોએ સમૃદ્ધ પુસ્તકો સાથેની આ ગ્રંથયાત્રાને ઠેર ઠેર આવકારી હતી. ગુર્જર ક્ષત્રિય મહિલા મંડળ, રૂપાયતન સંસ્થા, અમરનાથ યાત્રિક મંડળ સહિતની સંસ્થાઓએ ઠેર ઠેર ગ્રંથયાત્રામાં ભાગ લેનાર તમામ યાત્રિકોનું સ્વાગત કર્યું હતું. ઠંડા પીણા, પીવાનું પાણી, પુષ્પગુચ્છથી ગુરુકુળના વિદ્યાર્થીઓએ ગ્રંથયાત્રા ઉપર પુષ્પવૃષ્ટિ કરી, તો પ્રેમાનંદ વિદ્યા મંદિર ખાતે પૂજ્ય નિજી સ્વરૂપદાસજી સહિતના સંતો અને આગેવાનોની ઉપસ્થિતિમાં ગ્રંથયાત્રાનું પૂજન કરવામાં આવ્યું હતું. આમ ગઈકાલે જૂનાગઢમાં ત્રીજી વખત નીકળેલી ગ્રંથયાત્રા એક યાદગાર સંભારણું બની રહી અને વાંચન વલણું સંસ્થાના આ પ્રયાસને સૌ કોઈએ આવકાર્યો હતો. આ ગ્રંથયાત્રાને સફળ બનાવવા માટે વાંચન વલણું સંસ્થાના પ્રમુખ એલવી જોશી, અન્ય સદસ્ય તેમજ દાતા પરિવારના Doctor Professor PB Unadkat, Lions Club Rudraksh સહિતની સહયોગી સંસ્થાઓનો સાથ સહકાર સાંપડ્યો હતો. જ્યારે ભર સાંજે નીકળેલી આ ગ્રંથયાત્રા દરમિયાન ટ્રાફિક નિયમન સુંદર રીતે જળવાય તે માટે ડીવાયએસપી હિતેશ ધાંધલિયાના માર્ગદર્શન નીચે પોલીસ પરિવારે પણ સુંદર જહેમત ઉઠાવી હતી.
આ વાંચે વલણું પરિવાર દ્વારા વાંચન પુસ્તકનું મહત્વ શું છે અને ખાસ કરીને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનો સંકલ્પ છે કે મારા દેશના નાગરિકો વાંચે, પુસ્તકો વાંચે. વાંચવાથી ઘણી વખત એવું થતું હોય છે કે પુસ્તકનું મહત્વ નથી, પણ પુસ્તકની અંદર એક શબ્દ છુપાયેલો છે, એ શબ્દ માણસનું જીવન પરિવર્તન કરતો હોય છે. દરેક પુસ્તકની અંદર કોઈક મહત્વ હોય છે. તો આ વિષય પણ જો મહત્વનો એટલો પુસ્તકનો છે, તો એમના દ્વારા, પરિવાર દ્વારા ત્રીજી એક યાત્રા જુનાગઢની અંદર નીકળે, લોકોની અંદર જાગૃતિ આવે અને આવનાર યંગ જનરેશન કે યુવાનોની અંદર પુસ્તકનું વાંચન, કારણ કે જે રીતે સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા ચાલી રહ્યું છે એની અંદર પુસ્તક ભૂલાઈ ગયા છે, પણ પુસ્તક સોશિયલ મીડિયામાં પણ પુસ્તકો આવે છે, એ પુસ્તકો પણ આવે છે, એવું નથી હાથની અંદરથી, પણ એ પુસ્તકો વાંચવાની એક આદત પડે અમને, એના અંદરથી ભારતીય સંસ્કૃતિ અને આપણો સનાતન ધર્મ અને વ્યક્તિ તરીકેનું આપણું, ભારતીય તરીકેનું આપણી નેતૃત્વ, આપણી જવાબદારી શું છે, એ બધી વસ્તુ આપણે સમજવાની ખૂબ મોકો આ પુસ્તકની અંદરથી મળે છે.
વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે આજે ગ્રંથ યાત્રા જે વાચન વલણા સંસ્થા દ્વારા યોજવામાં આવેલ છે, એમાં આ 150 વર્ષ જૂનું એક ગિરધરકૃત રામાયણ મેં પ્રસ્તુત કરેલ છે. મારી પાસે મારા શોખ હોવાના કારણે મેં આવા અનેક પુસ્તકો રાખેલા છે અને લોકોને પણ હું એમ કહું છું કે આ આપણી જે વિરાસત છે એને ભૂલવી ન જોઈએ અને યુવા પેઢીને પણ આની ઓળખ મળે. એટલે આજનો જે આ ગ્રંથ યાત્રા છે એ ખૂબ જ આજના નગર માટે પણ ખૂબ જ અગત્યની છે. દરેકને આમાં ભાગ લેવા માટે પણ આમંત્રણ આપેલું છે. તો દરેક આપનો, મીડિયાનો પણ હું અહીંથી આભાર માનું છું.
હું ડૉક્ટર હર્ષા પાડલિયા, વાચન વલણું ગ્રુપમાં જ્યારથી ચાલુ થયું ત્યારથી હું સેવા આપું છું. હું એક શિક્ષક છું. વિદ્યાર્થીઓ વાંચતા થાય એ મારા માટે અને આપણા સમાજ માટે ઈચ્છનીય છે. અત્યારે મોબાઈલનો ક્રેઝ એટલો વધી ગયો છે કે બાળકો છે એ હાથમાં બુક પકડતા શીખતા નથી, એના બદલે મોબાઈલ દ્વારા જ શીખવાનું એ પસંદ કરે છે અને એની અંદર જે દૂષણો છે એ દૂષણો બાળકની અંદર આવે છે અને એના માઇન્ડ છે એ વધારે પડતા બગડે છે. એટલા માટે અમારો પ્રયત્ન એવો છે કે જુનાગઢની જનતાથી ચાલુ કરીએ કે જે વાંચતા શીખે. જો વાંચતા શીખશે તો જે ક્રાઇમ થાય છે એ ક્રાઇમ પણ ઓછા થશે અને બાળકો છે એ વધારે બુદ્ધિશાળી બનશે. ભારતનું જે યુવાધન છે એ એટલું બુદ્ધિશાળી છે કે એ મોબાઈલને લીધે અવળા રસ્તે જઈ રહ્યું છે. તો અમારો એક આ વાચન વલણો ગ્રુપનો એક નાનકડો પ્રયત્ન છે કે આજે 23 એપ્રિલ વિશ્વ પુસ્તક દિવસના દિવસે જુનાગઢની જનતા છે એ જ્યારે અમારો આ પ્રયત્ન જોવે અને પોતાના બાળકોને વાંચવા માટે પ્રેરણા મળે એ માટેના અમારો પ્રયત્ન છે. એમાં આપ સૌ ભાગીદાર બનો એવી અપેક્ષા.